રાજકોટ શહેરના બહુમાળી ભવન ચોક ખાતે સ્વાભિમાન સંમેલન યોજાયું હતું. પરેશ ધાનાણી સભા સ્થળે પહોંચતા ક્ષત્રિયાણીઓએ તિલક અને પાઘડી પહેરાવીને સ્વાગત કર્યું હતું. તેમજ ક્ષત્રિય સમાજની બહેનોએ જહોતલિયા ભાઈ પરેશ ધાનાણીને રાખડી બાંધી જીત માટેના આશીર્વાદ પાઠવ્યા હતા અને ધાનાણીના ઉવારણા લીધા હતા. સભા સંબોધતા પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે હું અહંકારી માછલીની આંખ વીંધવા આવ્યો છું અને ગુજરાતમાં ભાજપનો અહંકાર સાતમા આસમાને છે. સંસદમાં રાજકોટનો અવાજ બનીશ. આ સાથોસાથ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે દીકરીઓએ પરેશભાઈને આજે રાખડી બાંધી છે, ત્યારે દીકરીઓની રક્ષા કરવા પરેશભાઈ અમરેલીથી રાજકોટ આવ્યા છે, ત્યારે આ સ્વાભિમાનની લડાઈ છે. આ જાહેર સભામાં શક્તિસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત અને નયનાબા જાડેજા સહિતના કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા.
આ બધા હવે વિમલભાઈ ઉમેદવાર અને જે ક્ષત્રિય આમ તો લાખ વાળી વાત તમે કહી શકો, જ્યારે ફેરબદલ કરતા નથી. સૌરાષ્ટ્રમાં આપી અને વિજય બનાવશો અને પરેશભાઈ લોકો છે. એક ભાઈ ત્યાં સુરેન્દ્રનગર ગયો તો જે બુથ બુથ સુધી કામ કરે.
જય કોંગ્રેસ. જાહેરાત કરું છું.
આભાર.
સિવાયના ઉપર નહીં ચડતા.
પાટનગર એવા રાજકોટમાં સૌ પત્રકાર ભાઈઓનો હૃદયથી આભાર માનું છું. પ્રજાની પીડાને, લોકોની વેદનાને વાચા આપનારા આપ સૌ સાથીઓ સહકાર આપ્યો છે, આપો છો અને આપતા રહેશો એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. આજ રાજકોટના રણમેદાનમાં સંસદ સભ્ય બનવા નહીં, જનસામાન્યના સ્વાભિમાનને સલામ કરવા માટે આ રાજકોટની ભૂમિ ઉપર હું આવ્યો છું. રાજકોટના રણમેદાનમાં ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે હું આવ્યો છું. મને સંપૂર્ણ વિશ્વાસ છે રાજકોટના જનજનનું સ્વાભિમાન જાગશે. 100 સમસ્યાઓથી પીડાતી ગુજરાતની પ્રજા આ રાજકોટના રણ મેદાનમાં એક મંચ ઉપર આવશે અને લોકોની સમસ્યાઓના નિવારણને બદલે લોકોને સમસ્યાઓમાં ધકેલનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને સબક શીખવાડવા આખું રાજકોટ એક થઈને મતદાન કરશે. લોકશાહીના પર્વને ઉજવવા માટે, લોકશાહીને જીવંત રાખવા માટે, બંધારણીય અધિકારોના રક્ષણ માટે, સંવિધાનની સુરક્ષા માટે, સામાન્ય માણસના સ્વાભિમાનને આગળ ધપાવવા માટે આજે 12:39ના વિજય મુહૂર્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાજકોટ લોકસભામાં સેનાપતિ તરીકે જવાબદારી સ્વીકારીને ફોર્મ ભર્યું છે, પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ વિજય મુહૂર્તે ભરેલું ફોર્મ એણે વિજયની ઘોષણા કરી દીધી છે. અહંકારને હરાવવાનો રાજકોટે સંકલ્પ લીધો છે. 7મી તારીખ કે મતની પેટીઓ ભરાવાની છે અને જ્યારે પરિણામ આવશે ત્યારે રાજકોટમાં પણ જનજનનો વિજય થશે, સ્વાભિમાનનો વિજય થશે. ગુજરાત વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં ઇન્ડિયા ગઠબંધનનો તિરંગો લહેરાશે.
ભારતીય જનતા પાર્ટીના અહંકારને લોકોનો પ્રેમ અને સમર્થન તોડશે. પરેશભાઈ ધાનાણી ચૂંટણી લડવા નથી આવ્યા, અહીંના લોકોએ એમને બોલાવ્યા છે અને જ્યારે સર્વસંમતિથી માંગ ઉઠી ત્યારે પક્ષની વિનંતીને સ્વીકારીને એક યુવાન, ઉત્સાહી અને મહેનતુ સાથી પરેશભાઈ અહીંયા આવ્યા છે. આજે આપે જોયું.
કાર્યકરોમાં જોરદાર જોમ અને ઉત્સાહ છે. રાજકોટ સંસદીય મત વિસ્તારના કાર્યકરોને એક મોટું ગજનું માથું જોતું હતું અને એ પરેશભાઈ ધાનાણી આવડા કદાવર નેતા કોંગ્રેસના રાજકોટથી ચૂંટણી લડે છે, એટલે તમામ કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ છે.
પરેશભાઈ ધાનાણી 12:30 વાગે ફોર્મ ભરી રહ્યા છે ત્યારે હજારોની સંખ્યામાં આપ પણ જોઈ શકો છો. પરેશભાઈ ધાનાણી અમારા પાટીદાર આગેવાન છે, લોકો પણ એને ઓળખે છે, વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે અને પ્રદેશ અધ્યક્ષ પણ કોંગ્રેસના રહી ચૂક્યા છે. એટલે પરેશભાઈ જંગી બહુમતીથી લોટથી જીતશે એવી કોંગ્રેસ પક્ષની આશા છે.
હા, અમારી રણનીતિનો ભાગ હતો અને આજે આવો જવતલીઓ ભરતો હોય તો બહેનોએ ભરવાની જરૂર નથી. એટલે અમારા પરેશભાઈ છે અને અમારું સમર્થન પૂરેપૂરું છે, એટલે અમે એમ સમજશું કે અમારા એ ભાઈએ ફોર્મ ભર્યા છે. નહીં નહીં નહીં, હું એવું નથી માનતી. અત્યાર સુધી જે પણ થઈ રહ્યું છે એ બધાના સાથ સહકારથી અને સમગ્ર સમાજની ઈચ્છાથી થઈ રહ્યું છે. કોઈ એક વ્યક્તિના ઈચ્છવાથી કંઈ હુલ્લડ કે એવું ના શક્ય બને. સાંભળો, અને સમાજ જે દિશામાં જઈ રહ્યો છે યોગ્ય છે. બધી વસ્તુનું નિરાકરણ ફક્ત તોફાનો, હુલ્લડ એનાથી નથી આવતું. દિશા, આંદોલનની એક દિશા નક્કી હોય એ દિશામાં આંદોલન જઈ રહ્યું છે જે યોગ્ય છે. અને
કહેવાય ને કે જન સ્વાભિમાનની લડાઈ, બહેનો જવતલિયા ભાઈ તરીકે જ્યારે પરેશભાઈ આવ્યા છે અને જે બહેનો તમે જોશો કે જ્યારે પરેશભાઈ આશાપુરા મંદિરે આવે ત્યારે બહેનો જે સ્વયંભૂ આવેલા, અત્યારે પણ તમે જોશો કે જે મેદની આવી છે એ સ્વયંભૂ મેદની આવી છે, ત્યારે લોકોનો પણ એવો છે કે પરેશભાઈ છે એ જંગી બહુમતીથી જીતશે અને લોકો પણ સામેથી કહે છે કે પરેશભાઈને લડાવો.